હા કલેક્ટર સાહેબ હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટનની યાદી માંગી સર્વ સર્વસંમતિથી અમે જે ગુજરાત પેટન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય શ્રી અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે અમે કલેક્ટર સાહેબ અમારી પાસે પ્રાયોજના શ્રી આયોજન માંગ્યા હતા એ આયોજન અમે મીટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા મીટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે તો ડેડીયાપાડા અને લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી ના ના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના હા ના સાહેબ આમાં સભ્યમાં તમે અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મીટિંગ થઈ છે અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો જે રિનોવેશન અપગ્રેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે અમે હમણાં યાદી લઈને આવ્યા હમણાં જોઈએ અમે તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે વાંધો નહી સાહેબ તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે પછી મને જણાવો એટલે હું પછી બે દિવસ બેસવું પડે ત્રણ દિવસ પડે હું ઓકે ખબર પડશે અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે એ લોકોએ મળી જવાબ આપવો જોઈએ સાહેબ ને આવી જવા દો એટલે આપણી જે આ વસ્તુ સાહેબ આ વસ્તુ છે ને આ વહીવટી બાબતો છે આ ગાંધીનગર લેવલ ની વાત નથી જિલ્લા કક્ષાનું બજેટ છે ઓકે અને કલેક્ટર સાહેબ ની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે એમના અધ્યક્ષતામાં જે પણ રજૂઆત છે ભલે આવી જવા દો કલેક્ટર સાહેબ ત્યાં સુધી ના ના બરાબર છે અમને મજબૂર કરે છે આ લોકો અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે આનો કે પોડ નાઈન હા ઈસ શાંતિજી 11 મિનિટ